નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું કે આજના જીરુના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, હવે જાણી લઈએ આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ વારાહી માર્કેટ યાર્ડ 3780થી 4200 રૂપિયા, ઊંઝા 3600થી 4660, ગોંડલ 2801થી 4471 રૂપિયા, જસદણ 3600થી 4100, થરા 3650થી 4015 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ 3250થી 4160 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ એટલે ભાવનગર માર્કેટ યાર્ડ 3600થી 4025 રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ 3500થી 3900, હળવદ 3500થી 4210 રૂપિયા, જામજોધપુર 3250થી 4091 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પોરબંદર માર્કેટ યાર્ડ 3425થી 3725 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 3000થી 4051 રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડ 3750થી 4036, મોરબી માર્કેટ યાર્ડ 3600થી 4050 રૂપિયા. મિત્રો, અત્યારે જીરુના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો અત્યારે જીરુના બજાર ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આજે મિત્રો રૂપિયા 150થી લઈને 200 રૂપિયા સુધીનો ઘટાડો જીરુના બજાર ભાવમાં જોવા મળી રહ્યો છે. મિત્રો, શનિવારના રોજ જે મિત્રો ઊંઝા માર્કેટ યાર્ડમાં 5000 રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો. જે મિત્રો આજે વાત કરીએ તો આજે મિત્રો જીરુનો આજનો ભાવ વાત કરીએ તો મિત્રો 4600ની આસપાસ જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.